ગુજરાતના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં જે તે જિલ્લામાં પુલો જર્જરિત હાલતમાં છે ને તેનો તપાસ થઈ રહી છે. પોરબંદરથી અડવાણા ખાંભોદર તરફના માર્ગ ઉપર લગભગ સત્યાવીસ જેટલા પુલ છે, જે અમુક જે રાજાશાહીના છે. આપણે જોઈએ તો આ પોરબંદરના બગવદરનો બ્રિજ છે, આ રાજાશાહી વખતનો બ્રિજ છે. અઢારસો સત્યાવીસ સિત્યાસી બાદ આ પુલ બનાવવામાં આવ્યો છે. લગભગ આ પુલ એકસો ને ત્રીસ વર્ષ જૂનો છે. ઘોડા પથ્થરથી બનાવવામાં આવ્યો હતો, પરંતુ આજે આ પુલની જે સાઈડનો ભાગ છે તે જર્જરિત અવસ્થામાં છે. આ માર્ગ ઉપર લગભગ સત્યાવીસ જેટલા પુલ ખાંભોદર તરફ હોવાનું કહેવાય છે, પરંતુ કેટલાક પુલો જર્જરિત હાલતમાં છે. પોરબંદર શહેરના જે સુભાષનગરનો માર્ગ છે, સુભાષનગર બંદર તરફનો, તે પણ એક પુલ જર્જરિત હાલતમાં છે. કુતિયાણાનો ભાદર નદીનો પુલ હોય, આવા ઘણા પુલ પોરબંદરમાં જે નાના છે, જે જર્જરિત અવસ્થામાં છે, તેની તપાસ કરી સમારકામ કરવામાં આવે તે લોકહિતમાં ખૂબ જ જરૂરી છે. કિશન ચૌહાણ, porbandar khabar.
અમે મારું નામ વિરમ જસા ગોઢાણીયા, રહેવાસી ખાંભોદર ગામ. આ પુલને અઢારસો સિત્તાસીમાં જયપુર કોર્ટના હુકમથી ત્યાં સર્વે થઈ ગયો. પછી પુલ પછી બે વર્ષી બનાવી કે પાંચ વર્ષી, પણ અઢારસો સિત્તાસીમાં આ પુલ બનેલો, મંજૂર થયેલો આ રસ્તો પચાસ ફૂટ. અત્યારે સાહેબ બોલે સરકારે લઈ લીધી છે જમીન ખેડવા માટે કે ભાઈ ખેડૂત થોડુંક કાપી નાખો. આ પુલને અઢારસો સિત્તાસી મારી પાસે લેટર છે જયપુર કોર્ટનો, બરાબર. અને આ પુલ અત્યારે તો આની કેપેસિટી છે પચીસ પચાસ મણની અંદરની છે, એટલે પાછી આજે એના પચાસ ટન નીકળે માલ તોય હલતો નથી. અને આપણા ભાઈઓ અત્યારે બોલું ને કે ધોળા અંગ્રેજ વ્યા ગયા, કારા આવ્યા, કારા એ હુલ કાઢી નાખ્યું.
અત્યારે પુલની સ્થિતિ શું છે, કેવી છે અંદરના ભાગની?
અત્યારે પુલ જો આમાં અત્યારે પાણીની પરિસ્થિતિ છે, થોડોક ઝાંઝરીયો બની ગયો, નીચેથી ઝાંઝરો બની ગયો, પાણો ઓલો થઈ ગયો. બરાબર. હવે એવા પુલ તો પોરબંદરથી અહીંથી લગભગ સાત આઠ છે નાના મોટા પુલ, સાત આઠ બધા ઝાંઝરિયા બની ગયા. અને પરિસ્થિતિ એવી ગંભીર છે, પુલમાં નીકળવું એટલે કામ છે, કારણ કે એંગલ ખોલી દીધા, સાંકળ બનાવી દીધો, કેમ માણસો નીકળે? એક્સિડન્ટ એટલા થાય, પરિસ્થિતિ ખરાબ છે કાંઈ ન કાંઈ.
કે આજે આજે પુલ છે એની સાઈડમાં જે ઇંગલો મારેલ છે ને એ એક મોતના મોં જેવા ઇંગલો છે કે ઇંગલ તરફ કોઈ પણ હેવી વાહન જાય એટલે સીધે સીધું વાહન પલટી મારી જાય. અને આ જે છે એ પંદર ટનની કેપેસિટી વાળા હતા અને અત્યારે એની ઉપરથી સો ટનના વાહન નીકળે છે. એટલે પૂરેપૂરી જોખમદાયક પુલો છે. આ પુલોનો કંઈ નિરાકરણ નહીં આવે તો ભવિષ્યમાં જે અત્યારે આપણો જે મહીસાગર ઉપર જે બનાવ બન્યો ને એવો જ બનાવ આ વિસ્તારમાં બનશે. ને પછી કહેવાનું કે અગિયાર મરી ગયા ને પંદર મરી ગયા.
કેટલા વર્ષ પહેલા બન્યા ત્યારે હું કેપેસિટી ને અત્યારે કેટલા વાહનો પસાર થાય?
ઓગણીસો ને સુડતાલીસ પછીના પુલો બનેલા છે, એટલે ઓગણીસો ને સાહીઠ કે પંચાવનની સાલ આપણે લેખીએ, બરાબર છે કે ઓગણીસો ને આપણે જે કંઈ સાલ લેખીએ એ ઉપરથી આપણે વિસ્તાર ઉપરથી જે સમયની અંદર જે પંદર ટનની કેપેસિટીવાળા હતા ને એની ઉપરથી અત્યારે સો ટનની કેપેસિટીવાળા વાહનો નીકળે અને પૂરેપૂરા જર્જરિત છે.
આ વિસ્તારમાં
અત્યારે અંદાજિત અમારા છે ને સર્વે કરેલું છે, પોરબંદરથી ખંભાળિયા સુધીમાં સિત્તાવીસ પુલો જર્જરિત છે. એમાંથી બે પુલો અમને નવા મળ્યા, એક સોઢાણાનો અને એક વર્તુનો. સોરઠી નદીનો અને વર્તુ નદીનો બે પુલ અમને નવા મળ્યા. બાકી આ પોરબંદર સુધી ખાંભોદરથી કે મજીવાણાથી કે સોઢાણાથી લ્યો, બગવદર સુધી જે પોરબંદર સુધીના જે પુલો છે એ મારા અંદાજ પ્રમાણે બારથી તેર પુલો છે, એ બધા જર્જરિત પુલ છે.